Jamnagar માં GST ટીમનું સર્ચ ઓપરેશન પૂર્ણ. દરોડામાં ચારસો કરોડના બેનામી વ્યવહારો પકડાયા. GST દરોડામાં ઇનપુટ ટેક્સ ક્રેડિટ કૌભાંડનો પર્દાફાશ, તો સિત્તેર કરોડથી વધુના વેરાશાખ કૌભાંડનો પર્દાફાશ થયો. ઓટો સ્પેર પાર્ટ્સના વેપારીને ત્યાં જીએસટીના દરોડા. વેપારી પ્રદીપસિંહ જાડેજાએ સીએ સામે ફરિયાદ નોંધાવી. મોટાભાગની પેઢીનું અકાઉન્ટ પેઢડિયા સંભાળે છે. અલ્કેશ પેઢડિયા સામે વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી. પેઢી ધારકોની જાણ બહાર ગોટાળા કર્યા હતા પેઢડિયાએ. રિટર્નમાં ખોટા બિલ બતાવી ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવ્યું હતું. તો વેપારી પ્રદીપસિંહની જાણ બહાર બે પોઈન્ટ ત્રાણું કરોડની આઈટીસી અન્યને અપાવી. સમગ્ર આઈટીસી કૌભાંડનો માસ્ટરમાઇન્ડ અલ્કેશ પેઢડિયા. દરોડાના પ્રથમ દિવસે જ પેઢડિયા ફરાર થઈ ગયો. અને આ મુદ્દે સંવાદદાતા નથુ જોડાયેલા છે. નથુ, Jamnagar માં GST ટીમનું સર્ચ ઓપરેશન પૂર્ણ થયું છે, શું વિગતો પ્રાપ્ત થઈ?
જી ધ્રુવિશા, છેલ્લા છ દિવસથી જીએસટીની એન્ફોર્સમેન્ટ ટીમો દ્વારા શહેરના જુદા જુદા એકવીસ એકમો પર જે છે તે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને આઈટીસી નું કૌભાંડ હોવાની વિગતોના પગલે આ જે કૌભાંડ સામે આવ્યું છે, જેને લઈને હાલ જે છે તે ચારસો કરોડના બેનામી વ્યવહારો છે જે તે પેઢીઓના સામે આવ્યા છે અને આ આ વ્યવહારો પૈકી લગભગ સિત્તેર કરોડથી ઉપરાંતનું જે કૌભાંડ છે તે હાલ સામે આવી રહ્યું છે. જો પ્રથમ દિવસથી વાત કરવામાં આવે તો શહેરના હિરજી મિસ્ત્રી રોડ પર આવેલ બ્રહ્મ એન્ડ એસોસિએટ નામની જે સીએ ફર્મ છે, જે અલ્કેશ પેઢડિયાનું છે, તેના પર કાર્યવાહી કરવામાં આવી હતી અને આ આ ફર્મ ઉપરાંત તેના ઘર પર પણ દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડાની કાર્યવાહીના કેન્દ્ર સ્થાને આ સીએ પેઢી હતી, કારણ કે જે એકવીસ પેઢીઓ છે તેનું એકાઉન્ટ છે જે અલ્કેશ પેઢડિયા સંભાળે છે. પરંતુ જેમ જેમ તપાસ આગળ વધતી ગઈ તેમ તેમ સામે આવ્યું હતું કે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં જે આ પેઢીઓ છે તેના તમામ જે વ્યવહારો છે તે આર્થિક વ્યવહારો બોગસ હોવાનું સામે આવ્યું હતું. એટલે કે સીએ અલ્કેશ પેઢડિયાએ છે જે પેઢીઓના નામે મોટા મોટા આર્થિક વ્યવહારો અન્ય પેઢીઓ સાથે કરી અને કરોડો રૂપિયાની જે છે તે વેરા શાખ અન્ય પેઢીઓને ફાળવી દીધી હોવાનું સામે આવ્યું હતું. જેમ જેમ આ કૌભાંડ સામે આવતું ગયું તેમ તેમ જે પેઢી ધારકો છે તે સામેથી જે જીએસટી ને જે તપાસમાં મદદરૂપ થવા લાગ્યા અને તમામ વિગતો આપી. અંતે જીએસટી દ્વારા તેમને નોટિસ આપવામાં આવી, એસેસમેન્ટ આપવામાં આવ્યું, કરોડો રૂપિયા ઉઘરાવવાનું જે છે તે જે તમામ ફર્મને કહેવામાં આવ્યું, પરંતુ વેપારીઓ દ્વારા આ જે છે એસેસમેન્ટનો સ્વીકાર ન કરવામાં આવ્યો અને અંતે જે સી અલ્કેશ પેઢડિયા છે તેની સામે ગઈકાલે સાંજે સિટી સી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવવામાં આવી. જે પેઢી છે તે જે મશીનરીનું કામ કરે છે તે પેઢી દ્વારા લગભગ બે પોઈન્ટ નેવું કરોડની જે છે તે વેરાશાખ અલ્કેશ પેઢડિયાએ અન્ય પેઢીને આપી દીધી હોવાનું છે. પરંતુ જે એકવીસ પેઢીઓનું એસેસમેન્ટ કરવામાં આવે ધ્રુવિશા, તો કુલ લગભગ સિત્તેર કરોડ ઉપરાંતનું વેરાશાખનું કૌભાંડ હાલ તે જે સામે આવ્યું છે. વિગતો મુજબ જે અલ્કેશ પેઢડિયા છે તે પ્રથમ દિવસથી જ ફરાર છે અને હજુ સુધી જે જીએસટીની પહોંચની બહાર છે, પરંતુ હવે સમગ્ર પ્રકરણ છે તે પોલીસના હાથમાં આવ્યું છે અને આગામી દિવસોમાં પોલીસ આ સીએની ધરપકડ કરે તેવી પણ શક્યતાઓ છે, સંભાવનાઓ છે. જી.
જી નથુ, જોડાવા બદલ આભાર આપનો.